માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા ભાઈઓ? તો આજે માટે આપણે બ્લોગ બનાવ્યો છે કે હમણાં ખજૂરભાઈની ને કીર્તિ વસારે હમણાં બહુ વિરોધ ચાલુ છે, તો આપણે એ માટે એક નાનો એવડો બ્લોગ બનાવ્યો છે. તો બને એટલો વિડીયોને આગળ શેર કરજો ને જો ખજૂરભાઈના તમે વિડીયો જોતા હોય તો લાઇક કરજો ને શેર કરજો. આપણે ખજૂરભાઈને જ આપણે તો સપોર્ટ કરીએ. આજે ખજૂરભાઈને વિશે થોડીક બે લાઈન મને કેટલા દિવસથી આપણે બ્લોગ જોતા હતા, આપણે કીર્તિ પટેલના વિડીયો પણ આવે છે, મેં પણ એમાં અપલોડ કર્યા છે. પણ આપણા કીર્તિ પટેલે જે ખજૂરભાઈ ઉપર આરોપ નાખ્યા છે એ બધાય આરોપ ખોટા છે ને ખજૂરભાઈને તો આખું ગુજરાત માનવાનું જ છે ને માનશે. પણ કીર્તિ પટેલને જેટલો વિરોધ કરવો એટલો કરી લેવા દેવાનો છે. તો ખજૂરભાઈ ઉપર ગમે એટલા આરોપ નાખશે ને પણ ગુજરાતની જનતા ખજૂરભાઈને જ ચાહવાની છે. તો કીર્તિ પટેલને આપણે એટલા જ સવાલો છે, એનું એટલું જ કહેવાનું છે કે હમણાં તે અમારા સમાજની અંદર પતે વિરોધ કર્યો હતો, કોળી સમાજની અંદર પતે વિરોધ કર્યો હતો. ક્યારે પતે આપણે આશ્રમમાંથી બાપુનું ઓલું વિરોધ એક વિડીયોનો અપલોડ મેં જોયું હતું, એટલે એમાં પણ એને વિરોધ કર્યો હતો. આ પછીનો પાછો અહીંયા ખજૂરભાઈ ઉપર અહીંયા વિરોધ કર્યો છે. તો આજ કીર્તિ પટેલને છે કે તમે ગમે એટલો વિરોધ કરો એટલે ગમે એટલો પેલું કરો, પણ ખજૂરભાઈ ઉપર તમારા ત્યાં આરોપ તમારાથી નખાતો નથી. તમે આ ખોટું એવા ગરીબ લોકોના કામ કરે છે, અહીંયા 500 ઘર ઊભા કરી લીધા છે, ખુદ એની મહેનતથી કરે છે. એ એક જોવાની ખૂબી છે કે બ્રાહ્મણનો દીકરો છે અથવા એ જાય છે, ભલે એ રૂપિયા ભલે પબ્લિક એટલું કમાય, તો કોઈ માણસ એવું નથી કે એ ખાલી ઊભીને પણ મકાન બનાવે, ખુદ.